હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જયુને બંપુ સવાર સવારમાં ઉઠીને નારિયેળ પાણી પીવે છે. Good morning, good morning Jay.
Good morning.
Good morning.
Good morning.
અહીંયા તો સવાર સવારમાં તાપણી થઈ ગઈ છે. સવાર સવારમાં ચા પીવાય છે. ગુડ મોર્નિંગ હિની.
Good morning.
Good morning, જય માતાજી.
આ છોકરો બિસ્કીટ ખાય છે.
બિસ્કિટ ખાય છે?
એ.
ચાન બિસ્કિટ. સ્કૂલ જાય છે.
ના ભાઈ, નહીં જતો.
નહીં જતા જયું? ફરવા જાવ ભાઈબંધ જોડ નહીં?
કયું ભાઈ?
શું નામ જય ભાઈબંધનું?
મિત.
મિત. ગાઈસ, તુવેરો લાગી છે ને અમે જઈએ છીએ ગલકા તોડવા. સ્કૂલ જાય છે. મમ્મી ગલકા સમારવા બેસી ગયા.
ડસ્ટબિન બનાવ્યું છે કેકના ડબ્બાથી. મમ્મી કપડા વારે હે.
ચા પીવા બેસી ગયો છે. નહીં જય? ગાઈસ, પોપટ આયા છે.
પેલું એક જો તો કેવનું લબડી રહ્યું. એક પાક આમ કરી નામ નાચે.
હમ.
હવે નાચ્યું. ચાલ ચાલ. પોપટ આયા હે.
ગાઈસ, પાપડીઓનું શાક બને છે. સાંજ પડી ગઈ છે. તુલસીનો ઉકાળો.